નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી તાલુકાના જોજવા ગામે ચેક ડેમ ઉપર ગુજરાતી ફિલ્મ શૂટિંગના લાઈવ દ્રશ્યો જુઓ બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ પર. ફિલ્મ ખેડૂત પુત્ર પર આધારિત સફેદ સોનું કાળો કારોબાર, જેમાં ખેડૂત પુત્રની આપવીતી દર્શાવવામાં આવેલ છે. આસપાસના ગામોમાં ખબર પડતા ફિલ્મનું શૂટિંગ જોવા લોકટોળા ઉમટ્યા. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.
આગળ પાછળ બે બંગલાની જો.
देखो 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 देखो, भागो, निकल जाने दो।
આગળ પાછળની જોડ, આગળ પાછળ બે બંગલાની જોડ, વચમાં ઘેરાઈ વણઝારી, હા હા, વચમાં ઘેરાઈ વણઝારી, તને કડલા જોઈએ. આગળ પાછળ બે બંગલાની જોડ, આગળ પાછળ બે બંગલાની જોડ, વચમાં ઘેરાઈ વણઝારી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો.